તો સાપુતારાના સરહદી વિસ્તારોમાં રસ્તા રોકો ચક્કાજામના પગલે ગુજરાત એસટીની આંતરરાજ્ય બસ સેવા ખોરવાઈ ગઈ હતી. ભાવનગર, અમરેલી, રાજકોટ, મહેસાણા સહિત લાંબા અંતરની બસો સાપુતારા બસ સ્ટેન્ડમાં અટવાઈ. આ સ્થિતિના કારણે અસંખ્ય મુસાફરો અટવાયા હતા. તો ચક્કાજામના પગલે અનેક બસો અટવાઈ છે. ભાવનગર, અમરેલી, રાજકોટ, મહેસાણા સહિત લાંબા અંતરે જવાવાળા મુસાફરો અટવાઈ ગયા છે. સાપુતારા સરહદી વિસ્તારમાં સીપીએમઆઈ દ્વારા રસ્તા રોકો આંદોલન કરાયું છે. ચક્કાજામના પગલે ગુજરાત એસટીની આંતરરાજ્ય બસ સેવા ઠપ થઈ છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પાંડુ. પાંડુ, એસટી બસો ત્યાં રોકાઈ ગઈ છે, મુસાફરો અટવાઈ ગયા છે, શું વિગતો મળી રહી છે?
સાપુતારાના સરહદી વિસ્તારને અડીને આવેલા બોરગાંવ ખાતે સીપીઆઈએમના માજી ધારાસભ્યએ પેસા એક્ટ જે નોકરી, આદિવાસીઓને પેસા એક્ટ નોકરીમાં એનો લાભ મળવો જોઈએ, એ અંતર્ગત એમણે ચક્કાજામનો આંદોલન ફૂંક્યું હતું અને જેના કારણે હાલ સાપુતારાથી દસ કિલોમીટરના અંતરે હજારો આદિવાસીઓ એકઠા થઈને ચક્કાજામ માટે આંદોલન કરી રહ્યા છે. જી
જી, આભાર માહિતી આપવા માટે. તો ચક્કાજામના પગલે ગુજરાત એસટીની આંતરરાજ્ય જે બસો છે તે અટવાઈ ગઈ છે. ભાવનગર, અમરેલી, રાજકોટ, મહેસાણા સહિત લાંબા અંતરની જે બસો છે તેના મુસાફરો અટવાયા છે. સાપુતારા સરહદી વિસ્તારમાં સીપીએમઆઈ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. GST પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ચક્કાજામના પગલે ગુજરાત એસટીની આંતરરાજ્ય બસ સેવા ઠપ થઈ ગઈ છે. લાંબા અંતરે જવાવાળા મુસાફરો અટવાયા છે. હજારો આદિવાસીઓ છે તે રસ્તા પર ઉતરીને ચક્કાજામ આંદોલન કરી રહ્યા છે. તો ભારત બંધની Dang માં અસર જોવા મળી રહી છે. આદિવાસીઓના વિરોધના કારણે એસટી બસો પણ અટવાઈ છે. સાપુતારામાં જે લાંબા અંતરની બસો છે, લાંબા અંતરે જવાવાળા મુસાફરો છે તેમની મુશ્કેલી વધી છે, કારણ કે સાપુતારા સરહદી વિસ્તારમાં સીપીએમઆઈ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવી રહ્યું છે.